આજરોજ તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના દિવસે રાકેશભાઈ સોલંકી તરફથી તથા પત્રકાર ચિંતન શાહના સુપુત્રી કિશાબેનના જન્મદિવસ નિમિત્તે ખાનપુર તાલુકાના નરોડા ગામે રહેતા એક નિરાધાર દાદાજી કે જેમનું નામ છે મછાર ચીમનભાઈ, શરીરે વિકલાંગ દાદાજીના બંને પગ પેરેલાઇઝ હતા, ચાલતું ચલાતું ન હતું અને તૂટેલું ઘર, વિખરાયેલો સામાન અને શ્વાસ ન લેવાય તેવી દુર્ગમ ખૂબ જ ખરાબ પરિસ્થિતિ હતી. આ વાતની જાણ બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યોને થતાં દાદાજીને હરવા ફરવા માટે વ્હીલચેર આપવામાં આવી. ઉપરાંત મહીસાગર POLICE સાહેબ, CRIME પીઆઈ વિમલ ધોરડા સાહેબ તથા તેમના ધર્મપત્નીની ઉપસ્થિતિમાં બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યો દ્વારા જાતે મહેનત કરીને સિમેન્ટના પતરા અને લોખંડનું શેડ મારીને સુવ્યવસ્થિત ઘર તૈયાર કરી આપવામાં આવ્યું તથા લાઇટ ફિટિંગ અને પંખાની વ્યવસ્થા કરી આપવામાં આવી. ઉપરાંત નવા કપડાં, સૂકો નાસ્તો તથા ઘરવખરીના સામાનનું વિતરણ બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યોની મદદથી કરવામાં આવ્યું. Reporter Asif Lunawada, City Gold News.